જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બનાવીશું સેવનું શાક. આપણે આ સેવનો વીડિયો આપણે આગળ મૂકેલો છે, વિડીયોની નીચે આપણે ક્લિક કરીને તમે જોઈ શકો છો. તો ચાલો આપણે પાણી ગરમ થવા મૂક્યું છે. તો આપણે આ બે વાટકી સેવ લીધી છે, તો આપણે બે ગ્લાસ આમાં પાણી ઉકળવા મૂક્યું છે. પાણી સરસ ઉકળી ગયું છે. આમાં આપણે થોડુંક તેલ નાખવાનું છે, એક ચમચી જેટલું જ, એટલે આપણી સેવ સરસ છૂટી થાય. હવે આપણે સેવ નાખીશું. હવે આને આપણે થોડીક બફાવા દેવાની છે, વચ્ચે વચ્ચે આ રીતે હલાવતું રહેવાનું. જો આ રીતે આપણે થોડુંક થોડુંક હલાવતું રહેવાનું છે. અને હજી તો આપણે થઈ નથી, હજી થોડીક વાર થશે. આપણે 5થી 7 મિનિટ જેવું થાય છે આ સેવ ચડતા. ચાલો આપણી સેવ સરસ થઈ ગઈ છે. જો 4થી 5 મિનિટમાં જ આપણી સેવ સરસ બફાઈ ગઈ છે અને એકદમ છૂટી છૂટી સરસ થઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે હવે વઘારવાની છે, શાક બનાવવાનું છે આનું આપણે. ચાલો આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. આપણે હવે સેવ વઘારવાની છે, તો આપણે જીરું નાખીશું. અડધી ચમચી આપણે જીરું નાખ્યું છે. જીરું તતડી ગયું છે. હવે આપણે હિંગ નાખીશું. એક લાલ મરચું સૂકું અને તમાલપત્ર નાખ્યું છે. આપણે લીલું મરચું નાખીશું. હવે આપણે એક નંગ આપણે ડુંગળી સમારી હતી મીડિયમ સાઈઝની, એ નાખીશું. આપણે સેવ વધારે હોય તો એ પ્રમાણે આપણે વધારે નાખી શકીએ ડુંગળીને મરચાંને. અને આપણે સેવ ખુલ્લી જ બાફવાની છે અને આ રીતે ખુલ્લી જ રહેવા દેવાની છે. આમાં કાંઈ પાણી કાઢવાની જરૂર નથી પડી. આપણે પાણી એમાં શોષાઈ ગયેલું છે. આપણે મીડિયમ પાણી સેવ પ્રમાણે નાખ્યું હતું. હવે આપણે આમાં ટમેટાં નાખીશું. આમાં આપણે ટમેટા કે ડુંગળી સોફ્ટ થવા દેવાના નથી. આપણે હવે તરત જ મસાલો કરી દઈશું. અડધી ચમચી આપણે હળદર નાખીશું, એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું અને એક ચમચી આપણે લાલ મરચું નાખીશું. મસાલા આપણે આપણી પ્રમાણે વધારે ઓછું હોય એ રીતે કરી શકીએ. હવે આપણા બાફેલી સેવ છે એ નાખવાની છે. સેવમાંથી આપણે પાણી નથી કાઢ્યું, પાણી શોષાઈ ગયેલું છે સેવમાં બધું. આ શાક રોટલી સાથે ખાવાની મજા આવે છે. આને હાવ કોરું આપણે નથી કરી દેવાનું, થોડુંક રસાવાળું રાખવાનું છે, એટલે આપણે આમાંથી પાણી નથી કાઢવાનું.
આપણે ગેસ સાવ ધીમો કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, કારણ કે આ સેવ આપણે મીઠી હોય છે, મોરી હોય છે. ઘી ગોળ જોડે પણ આ સેવ આપણે ખાઈ શકાય. પણ અત્યારે શાકના પ્રોબ્લેમ હોય એટલે છોકરાઓને આનું શાક સારું ભાવે છે, એટલે આપણે આનું શાક બનાવીએ તો બહુ સરસ લાગે છે. આ આપણે ગરમ મસાલો નાખ્યો. ચોમાસામાં તમને એમ થાય કે શું શાક બનાવું, શું શાક બનાવું, તો આ સેવ બનાવવી બહુ સહેલી છે. બે બનાવીને તમે ઘરમાં રાખો તો ગમે ત્યારે પણ તમે આ શાક બનાવી શકો છો. 2 મિનિટ આને આમાં ઢાંકીને રાખીશું આપણે, પછી જોઈશું. ચલો, 2 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જો સરસ આપણી સેવ થઈ ગઈ છે. આપણે કોથમીર નાખીશું અને આપણે આ મેગી મસાલો નાખીશું. આ સેવનું શાક ખાવાની બહુ મજા આવે છે. આવું તમે ઘરે બનાવીને જોજો અને પછી અમને કોમેન્ટમાં કહેજો. આજે મને એક બેનની કોમેન્ટ આવી હતી. બેને મને સવાલ કર્યો કે માસી, મને રોજે રોજ શું બનાવવું? તો મને એવો રોજે પ્રશ્ન થાય છે કે મારે રોજે રોજ શું બનાવવું? તો આજે મેં સેવનું શાક બનાવ્યું છે. તો તમે પણ આ રીતે સેવનું શાક બનાવી શકો છો. સેવનું શાક બહુ મસ્ત બને છે અને સેવ બનાવવી પણ બહુ ઇઝી છે અને એનું શાક બનાવવું પણ બહુ ઇઝી છે. એટલે છોકરાઓને આ શાક બહુ ભાવે છે. તમે આ શાક બનાવજો. છોકરા રોજ દાળ ભાત શાક ખાઈને બોર થઈ જાય છે, તો રોજ કહેશે છોકરો, મમ્મી રોજે રોજ મને આ નથી ભાવતું, નથી ભાવતું. એટલે મેં આજે સેવનું શાક બનાવ્યું છે. એ શાક બહુ ભાવે છે છોકરાઓને, તો તમે પણ બનાવજો. ચલો, આપણું ચટપટ એવું સેવનું શાક તૈયાર થઈ ગયું છે. તો તમે આ શાક ઘરે બનાવીને ટ્રાય કરજો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.